નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ રાજ્યના રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચાર વિશે. તો મિત્રો, રાજ્ય સરકારે રેશનકાર્ડ ધારકોના હિત માટે મહત્વનો નિર્ણય લીધો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર માહિતી શેર કરતા લખ્યું, રાજ્યના એનએફએસએ રેશનકાર્ડ ધારકોને પીએમજે હેઠળ આવરી લેવામાં આવશે. જોકે છેલ્લા 2 વર્ષમાં પીએમજે અંતર્ગત આણંદ 6.58 લાખ અને અરવલ્લી અને સાબરકાંઠામાં એક વર્ષમાં કુલ 4.84 લાખથી વધુ રેશનકાર્ડ ધારકોને લાભ મળ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઇન્ડિયા ગઠબંધનમાં એક નવી ચાલ. આ વિશે વધુ જાણીએ તો તમામ પ્રયાસો છતાં ઇન્ડિયા ગઠબંધનમાં એકતાના દાવા નિષ્ફળ જઈ રહ્યા છે. હવે દિલ્હીમાં આમ આદમી પાર્ટીએ પણ કોંગ્રેસને અલ્ટિમેટમ આપ્યું છે. આપે કહ્યું છે કે અમે દિલ્હીમાં કોંગ્રેસને એક લોકસભા સીટ આપીશું. જો તે જલ્દી નિર્ણય નહીં લે તો અમે 6 સીટો પર ઉમેદવારો જાહેર કરીશું. આ સાથે આપે પણ ગુજરાતની 2 બેઠકો પર પોતાના ઉમેદવારોની જાહેરાત કરી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ દેશનું પ્રથમ ડિજિટલ યાર્ડ. આ વિશે વિસ્તારથી જાણીએ તો ગોંડલ શહેરનું નામ માર્કેટ યાર્ડના કારણે ચર્ચામાં આવ્યું છે. હવે ગુજરાતનું અગ્રણી ગણાતું ગોંડલનું માર્કેટ યાર્ડ દેશનું પ્રથમ ડિજિટલ યાર્ડ બની ગયું છે. ડિજિટલ એપના લોન્ચિંગ થકી માર્કેટ યાર્ડને ડિજિટલ કરી દેવામાં આવ્યું છે. આ એપમાં માર્કેટ યાર્ડને લગતી ખેડૂતલક્ષી તમામ સુવિધાઓ અને માહિતી ઉપલબ્ધ થશે. ખેડૂતો ઘેરે બેઠા આ એપ થકી યાર્ડના ભાવ પણ જાણી શકશે. ત્યારબાદ જાણીએ મિત્રો, હીરા ઉદ્યોગ સામે વધુ એક પડકાર. આ વિશે વધુ જાણીએ તો મંદિરમાંથી પસાર થઈ રહેલા સુરતના હીરા ઉદ્યોગ માટે વધુ એક ખરાબ સમાચાર છે. આગામી 1 માર્ચથી અમેરિકા સહિત G7 દેશો દ્વારા રશિયાની રફ ડાયમંડની માઇનિંગ કંપનીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવશે, જેની સીધી અસર સુરતના હીરા ઉદ્યોગ પર પડશે. Office of Foreign Asset Control એટલે કે ઓફેક દ્વારા આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જે અંતર્ગત 1 કેરેટ કે તેથી વધુ વજન ધરાવતા પોલિશ્ડ હીરા પર પ્રતિબંધ લાગુ થશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભારે હોબાળો, ઇન્ટરનેટ સેવા બંધ. આ વિશે વિસ્તારથી જાણીએ તો ખેડૂતોને દિલ્હીમાં પ્રવેશતા રોકવા માટે દિલ્હી સાથેની તમામ સરહદો સીલ કરી દેવામાં આવી છે. દિલ્હી, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને રાજસ્થાનની સરહદો પર બેરિકેડિંગ કરવામાં આવ્યું છે, જેના કારણે હરિયાણાના 7 અને રાજસ્થાનના 3 જિલ્લામાં ઇન્ટરનેટ સેવા બંધ કરી દેવામાં આવી છે. આખા દિલ્હીમાં કલમ 144 લાગુ કરવામાં આવી છે. તો સુરક્ષાના કારણોસર દિલ્હીના લાલ કિલ્લાને સામાન્ય લોકો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, પીએમ સ્વનિધિ યોજનાથી નાના વેપારીઓને લાભ. આ વિશે વધુ જાણીએ તો પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત શેરી વિક્રેતાઓ અને નાના વેપારીઓને અપાતી લોન અંગે મૂલ્યાંકન કરતા અભ્યાસમાં જાણવા મળ્યું કે 10,000નો પ્રથમ હપ્તો દરેક લાભાર્થીને 23,460ની વધારાની વાર્ષિક આવક કરાવે છે. કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા આ રિસર્ચ કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે પીએમ સ્વનિધિ યોજનાની શરૂઆત 2020માં નાના વેપારીઓના ઉત્થાન માટે કરવામાં આવી હતી.
ત્યારબાદ જાણીએ મિત્રો, દેશની સફળ કંપનીઓમાં સુરતની કંપની મોખરે. આ વિશે વધુ જાણીએ તો હુરુને એક્સિસ બેંકના સહયોગથી એક યાદી બહાર પાડી છે, જેમાં કારોબારના ક્ષેત્રે હરણફાળ ભરી રહેલા સુરતે આ યાદીમાં સ્થાન હાંસલ કર્યું છે. દેશની સૌથી સફળ 500 કંપનીઓનું કુલ બજાર મૂલ્ય 231 લાખ કરોડ રૂપિયા છે. દેશની આ મોટી કંપનીઓ કુલ 44 કંપનીઓ સુરતની છે. આ રેન્કિંગમાં મુંબઈ અને બેંગલુરુ સહિત સુરત જેવા ટીયર 2 શહેરોમાં આવેલી કંપનીઓ પણ તેમાં સામેલ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, મૌલાના અઝહરીના ભડકાઉ ભાષણ મુદ્દે ખુલાસો. આ વિશે વધુ જાણીએ તો જૂનાગઢમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ ભડકાઉ ભાષણ આપ્યું હતું. ભડકાઉ ભાષણને લઈને મૌલાના અને આયોજકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં મૌલાનાને શરતી જામીન આપવામાં આવ્યા હતા. હાલ ક્રાઇમ બ્રાન્ચ કેસને લઈને તપાસ ચલાવી રહી છે. તપાસમાં બહાર આવ્યું છે કે ભડકાઉ ભાષણ મુદ્દે ભાષણ માટે 40,000 ચૂકવવાનો ખુલાસો થયો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મોંઘવારી મુદ્દે સરકારનો મહત્વનો નિર્ણય. આ વિશે વધુ જાણીએ તો આરબીઆઈ ગવર્નરે કહ્યું કે સરકારની આ વર્ષ માટે ઉધાર યોજના બજારના અંદાજથી ઓછી છે. મતલબ કે ખાનગી ક્ષેત્રે પોતાની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે બેંકો પાસેથી વધુ લોન મેળવી શકશે. આ કાર્યક્રમથી દેશમાં આર્થિક વિકાસને પ્રોત્સાહન મળશે. ખાનગી ક્ષેત્રે પોતાના રોકાણ માટે વધુ બેંકોથી લોન મળશે. સરકારના આ નિર્ણયથી મોંઘવારી પણ ઓછી થશે. નાણામંત્રીએ વચગાળાના બજેટમાં 14.13 લાખ કરોડ ઉધાર લેવાનો પ્રસ્તાવ રાખ્યો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો દિલ્હીમાં એક મહિના સુધી કલમ 144 લાગુ. આ વિશે વધુ જાણીએ તો ખેડૂતોના આંદોલનને જોતા સમગ્ર દિલ્હીમાં એક મહિના માટે કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે. વહીવટીતંત્રે કહ્યું કે કર્ફ્યુ દરમિયાન 4 કે તેથી વધુ લોકોના એકઠા થવા પર પ્રતિબંધ છે. દેખાવકારો ટ્રેક્ટર ટ્રોલીનો ઉપયોગ કરશે તો તેનાથી અન્ય વાહન ચાલકોને અગવડતા થશે, જેના કારણે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રેલી કે સરઘસને મંજૂરી આપવામાં આવી નથી. ખેડૂતોના આંદોલનને લઈને હિંસા ફેલાવાની શક્યતા છે. આ વર્ષે આકરો ઉનાળો રહેશે. આ વિશે અંબાલાલ પટેલની આગાહી જોઈએ તો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ વર્ષે ઉનાળો આકરો રહેશે. 19 કે 24 ફેબ્રુઆરીથી જ ગરમી શરૂ થઈ શકે છે. ફેબ્રુઆરીમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રીની ઉપર જશે, તો 4 માર્ચથી ગરમી વધતા મહત્તમ તાપમાન 40 ડિગ્રીની આસપાસ રહેશે. 20 એપ્રિલથી વધુ ગરમી પડશે. 26 એપ્રિલથી મહત્તમ તાપમાન 44 ડિગ્રી પાર પહોંચશે, તો 1 મેથી કાળઝાળ ગરમી પડશે. બીજી તરફ આ વર્ષનો ઉનાળો ઉનાળુ પાક માટે સાનુકૂળ રહે તેવી આગાહી છે. ત્યારબાદ અંબાલાલ પટેલની બીજી એક આગાહી પણ જાણીએ તો કેરીના રસિયાઓ માટે ખરાબ સમાચાર. આ વિશે વધુ જાણીએ તો અંબાલાલ પટેલની આગાહી મુજબ ફેબ્રુઆરીમાં ભારે પવનથી કેરીના પાકને મોટું નુકસાન થશે. પવનની વધુ ગતિ રહેશે એટલે આંબાનો મોર ખરી જવાની શક્યતા છે. સાથે જીરું અને ઊભા કૃષિ પાકોને પણ નુકસાન થઈ શકે છે. જણાવી દઈએ કે ગુજરાતમાં આ અઠવાડિયાથી જ ગરમી ચાલુ થઈ શકે છે. આ વર્ષે ભીષણ ગરમી પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. 15થી 16 ફેબ્રુઆરીએ ફરી તાપમાન વધશે અને ધીરે ધીરે 15 ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થઈ શકે છે.
ત્યારબાદ જાણીએ મિત્રો, મારુતિ સુઝુકીની ફ્લાઇંગ કાર ઘરના ધાબા પર થશે લેન્ડ. આ વિશે જાણીએ તો મારુતિ સુઝુકી હવે ઇલેક્ટ્રિક એરકોપ્ટર બનાવવા જઈ રહી છે. તે ડ્રોન કરતાં મોટું અને પરંપરાગત હેલિકોપ્ટર કરતાં થોડું નાનું હશે. તેને પાયલટ સહિત ઓછામાં ઓછા 3 મુસાફરોને લઈ જવા માટે સક્ષમ બનાવવામાં આવી રહ્યું છે. તે 2025ના ઓસાકા એક્સપોમાં જાપાનમાં લોન્ચ થવાની તૈયારીમાં છે. તેનું વજન હેલિકોપ્ટર કરતાં અડધું હશે, જેના કારણે તેને ઘરોની છત પર પણ ઉતારી શકાશે. ત્યારબાદ જાણીએ ક્યારે યોજાશે લોકસભાની ચૂંટણી. આ વિશે વધુ જાણીએ તો અનુમાન લગાવવામાં આવ્યો છે કે 2024માં 7 તબક્કામાં 18મી લોકસભાની ચૂંટણી યોજાઈ શકે છે. આ વખતે પણ એપ્રિલમાં મતદાન થઈ શકે છે અને તેનું પરિણામ મે મહિનામાં જાહેર થઈ શકે છે. જોકે ચૂંટણી પંચે આ અંગે કોઈ માહિતી આપી નથી. મળતી માહિતી અનુસાર ચૂંટણી પંચ ફેબ્રુઆરીના છેલ્લા અથવા માર્ચના પહેલા અઠવાડિયામાં ચૂંટણીની તારીખો જાહેર કરી શકે છે. 16 જૂન 2024ના રોજ 17મી લોકસભાનો કાર્યકાળ પૂરો થઈ રહ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સુવાલી બીચનું વિકાસ કાર્ય હાથ ધરાશે. આ વિશે વધુ જાણીએ તો સુરતના સુવાલી બીચનું વિકાસ કાર્ય ફરી હાથ ધરવામાં આવશે. સૂત્રો મુજબ 48 કરોડના ખર્ચે બીચનો વિકાસ કરાશે. આવતી 24 અને 25 ફેબ્રુઆરીએ બીચ ફેસ્ટિવલનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સુદાએ પણ 10 કરોડ મંજૂર કર્યા છે, જેમાં તબક્કાવાર 3 વર્ષમાં પ્રોજેક્ટ પૂરા કરવામાં આવશે. વર્ષ 2008 અને 9માં મોટા પાયે પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારબાદ તેને પડતા મૂકી દેવામાં આવ્યા હતા. ત્યાર પછીના સમાચાર જોઈએ તો દેશમાં 300 યુનિટ મફત વીજળી. આ અંગે વધુ જાણીએ તો કેન્દ્ર સરકારે નવી યોજનાની જાહેરાત કરી છે. 300 યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે. વડાપ્રધાન મોદીએ મંગળવારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કહ્યું કે આ યોજનાનું નામ પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના રાખવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે કરોડો ઘરો પર સોલર પેનલ લગાવવામાં આવશે અને તેના માટે રૂપિયા 75,000 કરોડનો ખર્ચ કરવામાં આવશે. ત્યારબાદ જાણીએ મિત્રો, ખેડૂતોના વિરોધ વચ્ચે ખડગેની મોટી જાહેરાત. આ વિશે વધુ જાણીએ તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ છત્તીસગઢમાં ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન કહ્યું કે અમે દેશના ખેડૂતોને એમએસપી આપવા માટે પાકની વ્યાપક ખરીદીની સાથે કાયદાકીય ગેરંટી પણ આપીશું. એક્સ પર રાહુલ ગાંધીએ લખ્યું કે ખેડૂતો માટે આજે ઐતિહાસિક દિવસ છે. કોંગ્રેસે સ્વામીનાથન કમિશન મુજબ દરેક ખેડૂતને પાક પર એમએસપીની કાયદેસર ગેરંટી આપવાનો નિર્ણય કર્યો છે. ન્યાયના માર્ગ પર કોંગ્રેસની આ પહેલી ગેરંટી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગાંધીનગર રૂટની મેટ્રો ટ્રેનનું ટ્રાયલ. આ અંગે વધુ જાણીએ તો સૂત્રો પરથી જાણવા મળ્યું છે કે અમદાવાદથી ગાંધીનગરનો મેટ્રો રૂટ તૈયાર થઈ રહ્યો છે, જેમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદથી સેક્ટર 1, ગાંધીનગરના મેટ્રો ટ્રેનના રૂટનું ટ્રાયલ ટૂંક સમયમાં શરૂ કરી દેવામાં આવશે. હાલમાં પુલની કામગીરી પૂર્ણ થવાના આરે છે. માર્ચ અને એપ્રિલ મહિનામાં ટ્રેનના ટ્રાયલ શરૂ કરવામાં આવશે.
ત્યારબાદ જાણીએ મિત્રો, હવે લીંબુના ભાવ આસમાને પહોંચ્યા. આ વિશે જાણીએ તો ગુજરાતમાં 20 કિલો લીંબુનો જથ્થાનો ભાવ 1800થી 2000 રૂપિયા સુધી પહોંચ્યો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને હવામાનમાં થયેલા ફેરફારના કારણે ઝાડ પરથી લીંબુનો પાક ખરી પડ્યો છે. તેથી લીંબુની આવક ઓછી થઈ રહી છે, સાથે જ ભાવ વધ્યો છે. ગત મહિને 20 કિલો લીંબુનો જથ્થાનો ભાવ 600થી 800 રૂપિયા હતો. હાલ બજારમાં સાઇઝ પ્રમાણે 100થી 150 રૂપિયા કિલો લીંબુ વેચાઈ રહ્યા છે. નવી આવક નહીં થાય ત્યાં સુધી લીંબુના ભાવ નહીં ઘટે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોનું આંદોલન, અત્યાર સુધીમાં 13 ઘાયલ. આ વિશે વિસ્તારથી જાણીએ તો ખેડૂતો અને વહીવટીતંત્રની પોતપોતાની જીદના કારણે દિલ્હીના સરહદી વિસ્તારોમાં તણાવ વધી રહ્યો છે. તંત્ર અને ખેડૂતો વચ્ચેની લડાઈમાં 13 લોકો ઘાયલ થયા છે. આને લગતી અરજી પર ચંદીગઢ હાઈકોર્ટે વહીવટીતંત્રને ઠપકો આપ્યો છે અને ખેડૂતોને આંદોલન માટે જગ્યા આપવા જણાવ્યું છે. સાથે જ છેલ્લા વિકલ્પ તરીકે બળનો ઉપયોગ કરવા જણાવ્યું છે. તો દર્શક મિત્રો, દેશ દુનિયાના આજના તાજા સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા ઉપયોગી સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.